તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક એક યુવાન ઉપર હુમલો કરવામાં આવતા યુવાનને ગંભીર હાલતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક આવેલ રુદ્રાક્ષ હોટલની આસપાસના વિસ્તારમાં રવિભાઈ દિલુભાઈ મકવાણા રહે દીનદયાલનગર તળાજા નામના યુવાન ઉપર અન્ય કેટલાક વ્યક્તિઓએ હુમલો કર્યો હતો અને હુમલાની ઘટનામાં યુવાનને બંને પગ સહિતના ભાગે ગંભીર ઈજા થતાં યુવાનને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં પોલીસનો પણ મોટો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. જો કે યુવાનને પગના ભાગે ગંભીર ઈજા થયેલ હોય તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા.